કે જ્યાં મોટા યજ્ઞો થતા હોય છે, ત્યાં યજ્ઞ પૂરો થવાની તૈયારી ત્યારે બીડું હોમાય. છેલ્લે બીડું હોમાય ત્યારે બધા ઊભા થઈને સામસામા જે કર્મકાંડી બ્રાહ્મણો છે એ સામસામા શક્રાદયની સ્તુતિ ગાતા હોય, જેને આપણે ચંડીપાઠ કહીએ, જેનો ઉલ્લેખ હમણાં જ તમે કર્યો ચંડીપાઠનો. તો ચંડીપાઠ જે ગવાતા હોય છે એ ગવાય ત્યારે આમ થોડી શરીરમાં ધ્રુજારી આવે અથવા તો કંપન આવે, તો એવું કેમ થાય છે? ઘણીવાર આપણે એના અંધશ્રદ્ધા કહેતા હોય, ઠીક છે, પણ મૂળભૂત જે શક્રાદય વખતે જે શ્લોક ગવાય છે જે એમાં એનો તમે આરોહ અવરોહ, એનો ભાવ તમે જુઓ, એનો ધ્વનિ, તો આપણને પણ સેજ એમ થાય કે સેજ આપણા પગ ધ્રુજી જાય. તો એ શું છે એની એક માત્ર ઝલક હું તમને આપું અત્યારે આપણા દર્શકોને. ઓમ ઋષિરોવાચ શક્રાદય સુરગણા નિહતે વીર્યે તસ્મિન દુરાત્મનિ સુરારી બલે ચ દેવ્યા તામ તુષ્ટુમ પ્રણતિ નમ્ર શિરોધરાંસા વાગ્ભિ પ્રહર્ષ પુલકોદ્ગમ ચારુ દેહા. હવે તમે જુઓ આના આરોહ અવરોહ, આનો ધ્વનિ જુઓ તો આપણને સેજ આમ એક મજા આવી જાય ને. આપણે સારું ગીત વાગતું હોય તો આપણા પગ થીરકી જાય. તો આમાં એ જ વસ્તુ છે, કંપન આવે. તમે ઊભા ઊભા જ્યારે આ એકદમ સળંગ સરસ રીતે ગાઓ તો એને કારણે જ ક્યાંક કોઈકને કંપન આવતું હોય, પછી આપણે એને શ્રદ્ધા અંધશ્રદ્ધાનું નામ આપીએ. પણ મૂળભૂત વસ્તુ છે આનો ઢાળ, આનો ધ્વનિ.